સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટરને સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરાયા છે. વધુ રિમાન્ડની માંગ ન કરાતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. પાંચ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા રાજેન્દ્ર પટેલને કોર્ટમાં રજૂ કરાયા. રિમાન્ડ દરમિયાન પૂર્વ કલેક્ટર પાસે કોઈ પણ રિકવરી થઈ નથી. કલેક્ટર પક્ષે અરેસ્ટને ચેલેન્જ આપી જામીન અરજી કરાશે તેવું પણ બચાવ પક્ષના વકીલે કહ્યું છે.
આજે ઈડી દ્વારા કલેક્ટર સાહેબને રજૂ કરવામાં આવેલા. પાંચ દિવસના એમના રિમાન્ડ પૂર્ણ થતાં હવે ઈડી દ્વારા કોઈપણ પ્રકારના ફર્ધર રિમાન્ડ માંગવામાં આવેલ નથી. સાહેબ પાસેથી કોઈપણ રિકવરી દર્શાવવામાં આવેલ નથી. માત્ર માત્ર કોઈ કેસના સ્ટેટમેન્ટના આધારે તેમને સંડોવવામાં આવેલા છે.
હવે આગળની કાર્યવાહી શું રહેશે?
હા, ડોક્યુમેન્ટનો અભ્યાસ કરીને અમારે જે પણ કાયદાકીય કાર્યવાહી હશે એ અમે કરીશું. ના, કોઈ પણ કોઈ પણ રિકવરી થઈ નથી. માત્ર ને માત્ર ફેમિલીવાળાનો મોબાઈલ ફોન ને પોતાનો મોબાઈલ ફોન, આટલી જ રિકવરી થઈ છે. બીજા કોઈ પણ ડોક્યુમેન્ટ કે કોઈ પણ પ્રકારની રિકવરી કરવામાં આવેલ નથી, મળેલ નથી.
ફોનમાંથી કોઈ ફોનમાંથી કોઈ?
ફોનમાંથી પણ કશું મળેલ નથી.
તો સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલ કે જેમને આજે સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, વધુ રિમાન્ડની માંગણી કરવામાં ન આવતા તેમને હવે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ કરવામાં આવ્યો છે. પાંચ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા રાજેન્દ્ર પટેલને કોર્ટમાં રજૂ કરાયા હતા. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા સંજય જોશી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી સંજય.
બિલકુલથી પાંચ દિવસના આજે રિમાન્ડ પૂર્ણ થતા જે પૂર્વ કલેક્ટર છે સુરેન્દ્રનગર રાજેન્દ્ર પટેલ, તેમને આજે સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને તેમાં ઈડી તરફથી કોઈ પણ પ્રકારના ફર્ધર રિમાન્ડની માંગણી કરવામાં આવી ન હતી, એટલે તેમને જેસી એટલે કે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી અપાયા છે. અને જે કલેક્ટરના વકીલ હતા તેમના તરફી એવો દાવો કરવામાં આવ્યો છે કે પાંચ દિવસના રિમાન્ડ દરમિયાન તેમની પૂછપરછમાં કોઈ પણ પ્રકારની વસ્તુ મળી આવી નથી, એટલે તેમની જે અરેસ્ટ કરવામાં આવ્યા છે તે ખોટી રીતે કરવામાં આવ્યા છે. અગાઉ પણ તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, એટલે હવે આગામી સમયમાં તેમની જામીન અરજી અથવા તો તેમને જે અરેસ્ટ કરવામાં આવ્યા છે તેને પડકારી શકે છે કલેક્ટર તરફી. એટલે આજે ફર્ધર રિમાન્ડની માંગણી ટૂંકમાં થઈ ન હતી અને તેમને જે છે જેલ હવાલે કરવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.